લોકસભા ચૂંટણીની આચાર સંહિતા દરમિયાન રેલવે પોલીસનો સપાટો સાથે ચાર આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી પશ્ચિમ રેલવેના પોલીસ અધિક્ષક સરોજકુમારી પશ્ચિમ રેલવેએ લોકસભા સામાન્ય ચૂંટણી બે આચાર સંહિતાના સમયગાળા દરમિયાન નાર્કોટિક્સની બદીને નેશન આબંધ કરવા માટે અન્ય રાજ્યોમાંથી ચોરી છૂપે તે રેલવે ટ્રેનો મારફતે ગાંજાની હેરાફેરી કરી ગુજરાત રાજ્યમાં ગાંજો ઘુસાડી યુવા ધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખવા અને ખાસ પર પ્રાંતમાંથી ગુજરાત તરફ આવતી અસરકારક ટ્રેનોમાં જતા આવતા આવી પ્રવૃત્તિ રોકવા જરૂરી સૂચના આપી હતી જેથી પશ્ચિમ રેલવે પોલીસ યુનિટ વડોદરાના એસઓજી એલસીબી બીડીએસ યુ આર ડોગ સ્ક્વોડ તથા પોલીસ સ્ટેશનોના પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓએ સોળમી માર્ચથી બીજી જૂન સુધી અવારનવાર મહત્વનું રેલવે સ્ટેશનો ખાતે ખાસ ચેકિંગ રાખી પ્લેટફોર્મ ઉપરના પાર્સલો પાર્સલ ઓફિસના પાર્સલો પોસ્ટ ઓફિસના પાર્સલ તથા પેસેન્જરોની ભીડ ભાડવાળી જગ્યાઓએ ચેકિંગ હાથ ધર્યું હતું તપાસ દરમિયાન કરી એનડીપીએસ એક્ટ હેઠળના સુરતમાં ચાર નડિયાદ પોલીસ સ્ટેશનમાં એક એક વડોદરા રેલવે પોલીસ રેલવે પોલીસ સ્ટેશનમાં એક મળી કુલ છ કેસો કરાયા હતા અને ચાર આરોપીઓને અટકાયત કરી હતી મહત્વના રેલવે સ્ટેશનો ખાતે ખાસ ચેકિંગ રાખી પ્લેટફોર્મ ઉપરના પાર્સલો પાર્સલ ઓફિસના પાર્સલ ચેક કરવા દરમિયાન ગોધરા અને અંકલેશ્વર સ્ટેશન ખાતેથી રોકડ પણ પાયે ઝડપી પાડવામાં આવ્યું હતું બીરો રિપોર્ટ ટીવી ન્યૂઝ વડોદરા